ગરમીમાં પીવાની મજા પડી જાય અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવું કોફીનું ઠંડુ ઠંડુ ડ્રિંક આજે આપણે તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, કોઈ મહેમાન આવ્યું હોય તેમને પણ તમે ઝટપટ બનાવીને આપી શકો છો અને આ કડકડતી ગરમીમાં તમે પણ એને બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો આપણે આ કોફીનું ડ્રિંક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં કોફીના બે પાઉચ લઈ લીધેલા છે. તો બે રૂપિયાના મળે છે એ પાઉચ છે. તો અહીં હું ચાર લોકો માટે મોટી મોટી ગ્લાસ ભરીને સર્વ કરી શકાય એટલી ક્વોન્ટિટીમાં આ કોફીનું કોલ્ડ ડ્રિંક બનાવી રહેલી છું. તો મેં બે કોફીના પાઉચ જ્યુસર જારમાં એડ કર્યા છે અને અહીં હું મિશ્રીનો ઉપયોગ કરું છું આજે, એટલે કે સાકરનો ઉપયોગ કરું છું, ખાંડનો ઉપયોગ નથી કરતી. તો ગરમીમાં આપણા શરીરને ઠંડક આપતી હોય છે અને ખાંડ કરતાં હેલ્ધી ઓપ્શન છે. તો ચાર ગ્લાસ બનાવી રહેલી છું એટલે હું ચાર ગ્લાસના મુતાબિક ચાર મોટી ચમચી ભરીને સાકરનો ઉપયોગ કરીશ. પણ તમે જો વધારે ગળ્યું પીતા હોય તો તમે વધારે પણ ક્વોન્ટિટી કરી શકો છો એની. હવે એમાં આપણે માપીને ચાર ગ્લાસ ભરીને માપીને આપણે એમાં દૂધ એડ કરીશું. તો એ પહેલાં મેં થોડાક આઈસ ક્યુબ એડ કર્યા છે એમાં આઠથી દસ જેટલા, જેથી ઠંડુ ઠંડુ પીવાની મજા પડી જાય. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, જે ગ્લાસથી સર્વ કરવાનું છે એ ગ્લાસ ભરીને જ મેં ચાર કપ જેટલું માપીને દૂધ એડ કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, આ જે ડ્રિંક છે તે કોલ્ડ કોફી જેવું આપણને લાગે છે, બનાવવામાં બહુ જ સરળ છે, હાર્ડલી ફાઇવ મિનિટ્સમાં બનીને તૈયાર થઈ જાય છે. અને તમે બનાવીને પીશો ને તો તમને અને જેમને પીવડાવશો એ પણ તમારા ખૂબ વખાણ કરશે. અને જરૂરથી તમે આ ટ્રાય કરજો. તમારી રેસીપી કેવી બની, કેવી લાગી તમને, મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. અને તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોઈ રહેલા છો અને તમારા નામ સાથે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આ રીતે માપીને મેં ચાર ગ્લાસ લઈ લીધેલું છે. હવે એમાં દૂધની ઉપર જે મલાઈ હોય છે એ મલાઈ હું એડ કરી રહેલી છું. તમે હોય તો જરૂરથી એડ કરજો, એનાથી બહુ સરસ એવું ક્રીમી બનતું હોય છે અને એના ઉપર સરસ એવી ઝાગ આવતી હોય છે. ફ્રેન્ડ્સ, હું ગાયનું દૂધ ઉપયોગમાં લઉં છું એટલે યલો કલરની મલાઈ લાગે છે અને થોડીક પાતળી પણ હોય છે એની મલાઈ. તમે ભેંસનું દૂધ પણ લઈ શકો છો. હવે મેં એમાં થોડાક કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે, તો એ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ કરી શકો છો. અને વન ફોર્થ ચમચી જેટલું મેં એમાં ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે સારી રીતે આપણે એને પીસી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં સરસ એને પીસી લીધેલું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઝાકવાળું આપણું ઠંડુ ઠંડુ કોફીનું શરબત, કોફી કોલ્ડ ડ્રિંક, તમે એને જે રીતે નામ આપો એ રીતે, પણ આ બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બજાર આપણે કોલ્ડ કોફી પીતા હોય છે એમાં ઝાક બહુ વધારે હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ખૂબ સરળતાથી ઘરે બનાવીને પીવી શકો છો અને ઘરે પણ બહુ સરસ બનીને તૈયાર થાય છે. તો સારી ક્વોન્ટિટીમાં અને ખૂબ સારા ટેસ્ટ સાથે ઘરે બનાવીને એન્જોય કરો. રેસીપી ગમે તો લાઇક જરૂરથી કરી દો અને હજુ સુધી ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઉપર જે ઝાગ છે તે મેં થોડી થોડી ગાર્નિશિંગમાં એડ કરી છે, એ પીવામાં બહુ જ સરસ લાગતી હોય છે. અને આપણું જે ડ્રિંક છે તે ઓલરેડી ઠંડુ છે, આપણે બરફ નાખીને પીસેલું છે એટલે ઉપરથી મેં બરફ નથી નાખ્યો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવો, ટ્રાય કરો, એન્જોય કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આવજો.